તો આ તરફ બનાસકાંઠાના સલ્લા ગામે તંત્રનું બુલડોઝર ફર્યું છે. ગેરકાયદે કાચા પાકા દબાણોને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ગેરકાયદે પાકા દબાણો તોડવા હાઈકોર્ટમાં અરજી થઈ હતી. હાઈકોર્ટના આદેશ પછી દબાણો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. પોલીસ કાફલા સાથે દબાણોને હટાવવામાં આવી રહ્યા છે. તો પોલીસ કાફલા સાથે દબાણો હટાવવાની જે કામગીરી તે શરૂ કરવામાં આવી છે. બનાસકાંઠાના સલ્લા ગામ ખાતે જે કાચા પાકા દબાણો છે તેને દૂર કરવામાં આવી રહ્યા છે. તંત્રનું બુલડોઝર ફર્યું છે અને દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. હાઈકોર્ટના આદેશ બાદ હવે દબાણોને દૂર કરવામાં આવ્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની આ કામગીરી હાથ ધરવામાં આવી હતી.